જસદણના ગંગા ભવન નજીક નવજાત શિશુ મળી આવ્યું. ગંગા ભવન નજીક આવેલ પ્રમુખ પાર્ક સોસાયટીમાં બાવળની જાળીમાંથી નવજાત શિશુ મળી આવ્યું. સ્થાનિક લોકોને બાળકનો સતત અવાજ આવતા તપાસ કરાતા ખુલ્લી હાલતમાં નવજાત શિશુ મળી આવ્યું. સ્થાનિકોએ તાત્કાલિક એકસો આઠને બોલાવી એકસો આઠની ટીમ દ્વારા બાવળમાં પડેલ શિશુને કાંટામાંથી બહાર કઢાયું. એકસો આઠની ટીમ દ્વારા તપાસ કરાતા અધૂરા મહિનાનું શિશુ હોવાને પ્રાથમિક માહિતી. નવજાત શિશુને જસદણ સિવિલ હોસ્પિટલ ખાતે પ્રાથમિક સારવાર અપાઈ. નવજાત શિશુની હાલત વધુ ગંભીર હોવાના કારણે વધુ સારવાર માટે રાજકોટ ખસેડાયું. જસદણ પોલીસ ઘટના સ્થળે પહોંચી કાર્યવાહી હાથ ધરી. બાળક સ્ટેબલ થયા બાદ તેમનું ડીએનએ ટેસ્ટ કાર્યવાહી કરાશે. જસદણના પીઆઈ દ્વારા તાત્કાલિક તમામ સીસીટીવી ચેક કરવામાં આપ્યા આદેશ. તમામ વિસ્તારના સીસીટીવી ચેક કરી કોણે બાળક ફેંક્યું છે તે અંગે તપાસ શરૂ કરાઈ. રિપોર્ટર વિશાલભાઈ ભુવા, Inquilab News, Jasdan.